Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી Ravano Handvo બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ બધાથી પહેલાં માણી શકો. તો ફટાફટથી જઈને મારી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ગુજરાતી, પંજાબી, કાઠિયાવાડી, ચાઇનીઝ જેવી અન્ય રેસીપીને જોવા માટે આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હાંડવો બનાવવા માટે મેં અહીં એક બાઉલ લીધેલ છે. તેમાં આપણે 250 ગ્રામ રવો એટલે કે સૂજી લઈ લઈશું. તો સૂજી લીધેલ બાદ હવે આપણે તેને છાશમાં સારી રીતે પલાળી દઈશું. તો આપણો રવો છે તે સારી રીતે પલળે તેટલી આપણે તેમાં છાશ ઉમેરી દઈશું. તો તેને હવે આપણે 10થી 15 મિનિટ માટે પલળવા મૂકી દેવાનું છે. તો હવે આપણે ત્યાં સુધીમાં આદુ મરચીની પેસ્ટ, ઝીણું સમારેલું ગાજર, ત્યારબાદ ઝીણી સમારેલી કોબીજ, ત્યારબાદ ઝીણા સમારેલા કાંદા, છીણેલી બટેટું, આ બધી જ વસ્તુને આપણે છીણીને રેડી કરવાનું છે. તો અહીં મેં બધી જ વસ્તુના કટકા યુઝ નથી કર્યા, બધી જ વસ્તુને આપણે છીણીને યુઝ કરીશું. તો હવે 10-15 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો રવો સારી રીતે પલળી ગયો છે. તો હવે આપણું શાકભાજી પણ રેડી છે. તે બધું જ શાકભાજી આપણે જે રવો પલાળ્યો છે તેમાં ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, બધી જ વસ્તુ ઉમેર્યા બાદ હવે આપણે તેમાં મસાલા ઉમેરી દઈશું. તેમાં અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. ત્યાર પછી અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી તેમાં આપણે અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. તો બધી જ વસ્તુ ઉમેર્યા બાદ હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સરસ રીતે બનીને રેડી છે. તો હવે આપણે તેમાં એક પાઉચ ઈનો ઉમેરી દઈશું, જે રેગ્યુલર ફ્લેવર આવે છે તે લઈશું.
તો ઈનો ઉમેર્યા બાદ હવે આપણે તેના પર થોડું પાણી ઉમેરી દઈશું. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હાંડવો બનાવવા માટે હવે આપણે એક કઢાઈ લઈશું, તેમાં આપણે અડધી ચમચી તેલ નાખીશું. તો તેલ ગરમ થાય ત્યાર પછી તેમાં જીરું ઉમેરી દઈશું. જીરું સારી રીતે ફૂટે ત્યારબાદ હવે આપણે તેમાં અડધી ચમચી વ્હાઈટ તલ ઉમેરી દઈશું. તો ત્યાર પછી તેમાં થોડી હળદર ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે જે બેટર રેડી કર્યું છે તે ઉમેરી દઈશું. તો તેને આપણે આ રીતે પાથરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો તલ અને જીરાનો વઘાર એકદમ સારી રીતે બેસી ગયો છે. તો આપણા હાંડવાને તે વઘાર સારી રીતે લાગી જશે. તો તેને આ રીતે આપણે સેટ કરીને રેડી કરીશું. તો હવે તેને થોડીવાર માટે ચડવા દઈશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો આપણો હાંડવો એક સાઈડથી સારી રીતે શેકાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો જીરું અને તલ સારી રીતે હાંડવા પર લાગી ગયા છે. એકદમ ટેસ્ટી એવો હાંડવો બનીને રેડી થશે. તો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો હવે આપણો હાંડવો બંને બાજુથી બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, આ હાંડવાની ઇન્સ્ટન્ટ રેસીપી છે. તમને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે આ ટેસ્ટી હાંડવો બનાવી શકો છો. તો વાવ, એકદમ ટેસ્ટી એવો હાંડવો બનીને રેડી છે. તો હવે આપણે તેના ટુકડા કરીને રેડી કરીશું. તો અહીં આપણે 4 પીસ કરીને હાંડવો રેડી રાખ્યો છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફ્રેન્ડ્સ, બચ્ચાના ટિફિન માટે આ એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો છે. જ્યારે પણ તમને ભૂખ લાગે ત્યારે ઇન્સ્ટન્ટ આ રેસીપી તમે ટ્રાય કરી શકો છો. માત્ર 10 મિનિટમાં તમે હાંડવો બનાવીને રેડી કરી શકો છો. તો આ રેસીપીને ઘરે જરૂરથી ટ્રાય કરો અને કોમેન્ટ કરો કે તમને કેવી લાગી અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.